તમારા આધાર કાર્ડનો દુરુપયોગ થયો છે કે તપાસવા માટે નીચે આપેલા પગલાંને અનુસરી યુઆઈડીએઆઈ વેબસાઇટમાં જાઓ. સૌથી પહેલા યુઆઈડીએઆઈ ઓફિશિયલ વેબસાઇટ પર યુઆઈડીએઆઈ ગવર્નમેન્ટ ઇન પર જાઓ અને આધાર વિગત દાખલ કરવાનો. તમારા આધાર કાર્ડ નંબર, કેપ્ચા કોડ દાખલ કરવાનો. ઓટીપી સામે લોગિન વિકલ્પ પસંદ કરવાનો. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર એક પર ઓટીપી આવશે જે તમારે દાખલ કરવો. પ્રમાણિક ઇતિહાસ પ્રમાણિક ઇતિહાસમાં ઓથેન્ટિકેશન હિસ્ટ્રીમાં વિભાગ ક્લિક કરી જેમાંથી સમયગાળાનો ઇતિહાસ જણાવવા માંગશો. તારીખમાં પસંદ કરવા માટે તમારા આધાર કાર્ડનો ઉપયોગ ક્યારે ન તેની માહિતી મળશે. લોગિન કે તમારા આધાર કાર્ડનો દુરુપયોગ કર્યા તરત જ યુઆઈડીએઆઈને તેની જાણ કરો. આધાર કાર્ડને લોક કેવી રીતે કરશો? તો તમારા તમારા આધાર કાર્ડને સુરક્ષિત રાખવા માંગશો તો તેમાંથી લોક પણ શકો કરી શકો છો, પણ પ્રક્રિયા નીચે મુજબ છે કે my ID portal પર જવાનું, લોક અનલોક આધાર કાર્ડ વિકલ્પ પસંદ કરો. આઈડી, નામ, પિનકોડ, કેપ્ચા કોડ દાખલ કરો. ફોન પર એક ઓટીપી આવશે, દાખલ કર્યા બાદ સબમિટ કરવાનો. જો તમારો આધાર કાર્ડ લોક થઈ જાય તેમાંથી જરૂર તમારે અનલોક પણ કરી શકશો. જે કોડ આધાર કાર્ડમાંથી મહત્તમ છે કે તે તમારા આધાર કાર્ડની માહિતી કોઈ પણ નિયમિત આધાર કાર્ડ જરૂર ન હોય તેમાંથી સરળ પગલાંને અનુસરી તમારા આધાર કાર્ડમાં કોડને સુરક્ષિત રાખી શકો છો અને તે સંભવિત છેતરપિંડી બચી શકો છો.